જય માતાજી, જય માતાજી, જય માતાજી. જગત પ્રતાપ ખેડૂત ચેનલમાં તમારું સ્વાગત છે. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ. જગત પ્રતાપ ખેડૂત. આજે આવી ગઈ આપણે વિલિંગડન ડેમ, જે જુનાગઢમાં નવાબી ગાર્ડનું ડેમ છે. આ કાં મિત્તલબેન? એ જૂનું અને નવાબી ગાર્ડનું ડેમ છે. તો તમે આજે આખું વિલિંગડન ડેમનું હું દર્શન કરાવીશ, તો વિડીયોમાં બન્યા રહેજો. લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ જગતના તાત ખેડૂત ચેનલ કરવાનું ભૂલતા નહીં. જો અત્યારે ભાઈ આપણે વિલિંગડન ડેમની પારા માથે ચડવાની તૈયારીઓ કરીએ અને જો આ રીતે પગથિયાં છે ભાઈ. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ જગતના તાત ખેડૂત ચેનલ. જય જવાન, જય. આ રીતે ત્યાં ઝાડવા ને એવું બધું છે. જો આ રીતે વિલિંગડન ડેમ માથે જે આપણે જઈએ તે રસ્તો છે ભાઈ. જો આ ગિરનારની હરિયાળી છે ભાઈ, જે કેળામાં જઈએ આ પગથિયા અને આ બધી વિલિંગડન ડેમની માથે જે આપણે ચડીએ એ હરિયાળી છે. જો આ રીતના પગથિયા છે. આવી ગયો ભાઈ વિલિંગડન ડેમ. આ બધી જે વિલિંગડન ડેમનો પારો છે ભાઈ, તેની માથે ફેરિયા બેરિયા ને બધી કાવા ને આ કાવા સેન્ટર, આ બધી અહીં જે મકાઈના પોટા ને હોય છે ને આ છે વિલિંગડન ડેમ. આખા જુનાગઢને પાણી પૂરું પાડે. જો આ એક ઝરણું દેખાય અહીંથી અને આ છે ગિરનાર, ભવ્ય ગિરનાર ભાઈ. જય જય ગરવો ગિરનાર. આ છે વિલિંગડન ડેમ. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન, જય કિસાન. જો આ વિલિંગડન ડેમ પાછળ છે, અમારા શ્રીમતી છે અને ભેગા છે તેજસ્વીની બેન. આવી ગયા મિત્તલબેન, તેજસ્વીની બેન ને મિની બેન. જય માતાજી ત્રણેય બહેનોને. આવ્યા ભાઈ આપણે વિલિંગડન ડેમમાં. આપણે જે આપણે વિલિંગડન ડેમ આવી ગયો છે જુનાગઢમાં, જે નવાબી ગાર્ડનો છે. આ મિત્તલબેનની બહુ ફરમાઈશ હતી કે હાલો ને હાલો, એટલે આવ્યા ભાઈ અહીં. આ છે વિલિંગડન ડેમ, જે જુનાગઢને નવાબી ગાર્ડનો છે, જુનાગઢને પાણી પૂરું પાડે. અને આ છે ગરવો ગિરનાર, જાણે વાદળા અડી ગયા હોય એ પોઝિશનમાં તે છે. જો એ ઝરણું દેખાય એક, અને આ બાજુ હજી આખો ગિરનાર જ દેખાય ભાઈ. બધા લોકો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત છે ને. અને વિલિંગડન ડેમનો જો આ એક બતક આવી ભાઈ અહીં. જો મસ્ત નજારો છે વિલિંગડન ડેમમાં. બતક તરે મિત્ર, બતક મારી હો ડૂબકી, ડૂબકી મારી લીધી ભાઈ બતક. હવે ક્યાં નીકળી આપણે જોઈએ છીએ. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ જગતનો તાત ખેડૂત ચેનલ. હા, ઓહો, શેઠ આ બાજુ ભલે નીકળી ભાઈ, બહુ મોટી ડૂબકી મારી બતકે. આ પોઝિશન છે ભાઈ નવાબી કાળનો ડેમ. હોય જર્યું આ ભેગ્યું છું ત્યાં બે બતક ભાઈ ભેગ્યું છું. વિલિંગડન ડેમની મોજ માણે ભાઈ. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ જગતનો તાત ખેડૂત છે ને. હા, જ્યાં ઉડીને ભાગી હવે ધીરે ધીરે, તો ક્યાં જાય ભાઈ. બીજી પણ ભાગી.
જો આ વિલિંગડન ડેમ ભાઈ, ઉપર છે ગરવો ગિરનાર. જય જય ગરવો ગિરનાર. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ. જગત તાત ખેડૂત ચેનલ. જય જવાન, જય કિસાન. આજે ભાઈ વિલિંગડન ડેમનું ઝરણું, જે આ બાજુ નીચે પાણી જાય. ઉડતી હોય એ રીતે છે ને આ બાજુ નીચે જે માણસો અવર જવર છે આજે રવિવાર છે એટલે. વિલિંગડન ડેમ ભાઈ, જુનાગઢ. પાછળ ગરવો ગિરનાર. આ જૂનવાણી વખતનો છે મિત્તલ, રાજાશાહીના વખતનો. જય માતાજી ભાઈ, પવન પણ જોરદાર છે. વિલિંગડન ડેમની માથે અવાજ પણ ધીમો આવતો હશે. આ છે નજારો ભાઈ આપણો ગિરનાર. ગિરનાર પર્વતમાળાઓ આવી ગઈ, જે એમાં વાદળા પણ અડી ગયા છે આ રીતે. તો પવન પણ જોરદાર છે ભાઈ. આ આવી ગયો લાઈક, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આ રીતે છે ભાઈ કબૂતરનું રાત્રિ. અને આ બાજુ આવી ગયું નીચેનું ઝરણું, જે વિલિંગડન ડેમનું છે, જે રાજા કાળશાહીનો બની ગયો છે. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગત ચેનલ. જય જવાન, જય કિસાન. અત્યારે જો આ બી ટ્રાફિક જોરદાર છે ભાઈ, આજે રવિવાર છે ને લીધે. વિલિંગડન ડેમ. ઝરણું છે ભાઈ, જાણે એસી નો પવન આવતો હોય ઉપર આવે એ રીતે. લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ. જગત તાત કરશે ને. જય જવાન, જય કિસાન. જો આપણે ઝરણાની માથે જ આવી ગયા. જ્યાં આ રીતે પોઝિશન છે ભાઈ ઝરણાની. ઉપરથી નજારો કમ્પ્લીટ માથેનો છે. પવન પણ જોરદાર આવતો હશે ભાઈ. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતના તાત ચેનલ. ઉપરથી એકદમ માથે જે ઝરણું વહી રહ્યું છે, તે નવાબી ગાળનો ડેમ ટૂંકમાં છે આ તળાવ. તો આપણે ઉપરથી જતા જઈએ અને ધીરે ધીરે હાલ્યા જઈએ. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતના તાત ખેડૂત ચેનલ. જય જવાન, જય કિસાન. પવન પણ જોરદાર આવે અને અત્યારનો માણસો પણ ઘસારો બહુ છે, આજે રવિવાર છે. જોરદાર અદ્ભુત નજારો વિલિંગડન ડેમ. આ ક્યાં સુધી છે મિત્ર? બહુ લાંબુ લાગે હો.
હા બાબા, આમ કરીને આમ. મમ્મીને તો બીક લાગે.
ગીરની હરિયાળી, જુનાગઢ વિલિંગડન ડેમ, ઝરણાની મોજ.
જોરદાર નજારો ભાઈ વિલિંગડન ડેમ, જુનાગઢ. જ્યાં છે તળાવ વિલિંગડન, એ નવાબી ગાર્ડનો છે ભાઈ. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત છે ને પાછળ છે ગરવો ગિરનાર. ગિરનારની ગોદમાં હમાઈ ગયેલ છે ભાઈ આ વિલિંગડન ડેમ. નવાબી કાળનો છે ભાઈ. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત છે. કિસાન. વિલિંગડન ડેમની મોજ ભાઈ. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ. જગતનો તાત ખેડૂત ચેનલ. આપણે ખૂણે પૂગી ગયા અત્યારે વિલિંગડન ડેમના. આ બાજુ પાછળ વિલિંગડન ડેમ છે, ગરવો ગિરનાર આવી ગયેલ છે. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન, જય કિસાન. ડેમમાં ભાઈ ડોબાઈ નીકળે તો એનું આપણે ઉતારી લઈએ. આ રીતે ડોબાઈ આણા વિલિંગડન ડેમમાં હાલા જોવા આવતા લાગે નહીં. એ હું છે ને ભાઈ આ રસ્તો આપણે અહીંથી ઉતરવાનું છે કે મિત્તલબેન? જો આ નીચે વિલિંગડન ડેમ છે, જો આ બાજુ દેખાય છે અને આ નીચે ઉતરવાનો રસ્તો છે ભાઈ. ધીરે ધીરે હાલ્યા જઈએ આપણે. જો વિલિંગડન ડેમની પાળે ભાઈ આપણે એક બંદર દેખાણા, 2, 4, 5. મસ્ત નજારો છે ભાઈ. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ. જગતનો તાત ખેડૂત ચેનલ. વિલિંગડન ડેમના બંદર એક તો આ બાજુ આવતો લાગે લાય, આ માથા વારે લાગે ભાઈ. લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ. જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન, જય કિસાન. બંદરની મોજ છે ભાઈ વિલિંગડન ડેમે. બાયધા બાય છે બે બે, એક અહીં બચ્ચું છે, બે અહીં બેઠા. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ. જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન, જય કિસાન. બંદર ભાઈ કે ગોતતા લાગે કા? હા ભાઈ, કંઈક ગોઈતા ગોત છો બંદર. બધા ખાવાનું નાખતા હોય, ધીરે ધીરે વીણી અને ખાય ભાઈ. એ કાંઈ આ બાજુ ખાય. ભેગા થયા હવે બાંધે નહીં તો સારું ભાઈ. આ વિલિંગ ડેમનો જે પાર પૂરી થાય ત્યાંનો સીન છે ભાઈ. બંદરની મોજ હાલે, બંદરભાઈની મોજ જુનાગઢના વિલિંગડન ડેમના પારે ભાઈ. એક આ બાજુ છે, આ બાજુ ઘણા બચ્ચા પણ છે. જ્યાં ઉપર રેડા બસા, જ્યાં એક બે બચ્ચા છે ભેગા. બંદરની મોજ ભાઈ. બે બંદર અહીં ભેગા થયા, એક અહીં બેઠો. બંદરે અહીંના માથા બારે લાગે હો ભાઈ.
મિની ને નખોડિયા જો પેલા.
જો ભાઈ નીચે ઉતરી ગયા આપણે વિલિંગડન ડેમ માથેથી. આ બાજુ નીચે ઉતરવાના પગથિયા છે. ઓલી કરે જે આપણે પહેલાં આપ્યું હતું એ ચડવાના હતા. આ પગથિયા સારા છે ને અહીંયા કરતા. આ બાજુ છે ગીરની હરિયાળી ને આ જરા કાંઈ વિલિંગડન ડેમ દેખાય.
વિલિંગડન ડેમનો નજારો કા નવાબી ગાર્ડનો છે હો ડેમ. નીચે ઉતરવાનો રસ્તો વિલિંગડન ડેમ જે માથે પારો પૂરો થાય પછી ટૂંકમાં આટો ફરી જવાનો આખો. આ નીચે ઉતરવાનો રસ્તો છે ભાઈ. અને આ આવી ગયો વિલિંગડન ડેમનો જે માથેથી આપણે ઝરણો બતાવ્યો હતો તે. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ. જગતનો તાત ખેડૂત છે. જય જવાન, જય કિસાન. જે વિલિંગડન ડેમ જો અહીંથી નીકળે ભાઈ નદી બનીને, એનો આ સીન છે ભાઈ જોરદાર. જો અહીંથી પાણી આવે, એક આ બાજુ પણ આવે. જો આ રીતે નજારો છે અને આ રીતે છે રોનક અહીંની. અને જો આ બાજુથી ઝરણું આવે. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત ચેનલ. આજે અમે જુનાગઢમાં જે આપણે વિલિંગડન ડેમ આવે તેની મુલાકાત લીધી. વિલિંગડન ડેમમાંથી પાછા ફરતી વખતનો રસ્તો જે છે, એટલે આજે રવિવાર છે એટલે ટ્રાફિક છે ગાડીઓની. આજે રવિવાર છે એટલે બધા લોકોને રજા હોય, રવિવારની રજા ને પડી જાય મજા, એવું બધી કામકાજ હોય ભાઈ બધા માણસોનું. ને આજે જો આ બધા લોકો ફરવા આવ્યા ભાઈ, ફોર વ્હીલની બહુ ટ્રાફિક છે. આ છે મારા ગિરનારની મોજ. જય જય ગરવો ગિરનાર અને વિલિંગડન ડેમની મોજ ભાઈ. બહુ મસ્ત નવાબી કાળનો વિલિંગડન ડેમ આવેલ છે. તો લાઇક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત છે ને આ બધી ફોર વ્હીલો છે. અત્યારે ટ્રાફિક જામ છે ભાઈ. આપણે ભાઈ પૂગી ગયા હાવ નીચે. જે આ બધી ફોર વ્હીલો પડી ત્યાં એટલી ટ્રાફિક છે આજે ભાઈ, રવિવાર છે. આ છે ગરવો ગિરનાર. જે આ બધી બહુ મસ્ત હરિયાળીનો સીન આવે ભાઈ. આજે બહુ જ ટ્રાફિક છે રવિવાર છે એના લીધે. જો આ છે અમારો જે એરિયો આવે વિલિંગડન ડેમનો, ગરવો ગિરનાર, ત્યાંનું સીન છે ભાઈ. તો બધા મિત્રો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણી ગાડી ભાઈ આવી ગઈ. આ ગાડી છે આપણી ભાઈ. તો હવે નીકળીએ આપણે. બધા લોકોને જય માતાજી. લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન, જય કિસાન.